નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. મોરના ઈંડાને ચીતરવા ના પડે આ કહેવત સાર્થક કરતી લુણાવાડાની ગાયનેક નવજીવન હોસ્પિટલના ડોક્ટર એસપીની ઘટના. ખરેખર જિલ્લાની જનતા માટે વધુ એક હોસ્પિટલે નામ તેવું કામ કરીને ખરું જ પણ દર્દીઓને નવું જીવન આપનાર નવજીવન હોસ્પિટલ લુણાવાડા. જિલ્લાની જાહેર જનતાને વધુ એક જૂની જાણીતી લુણાવાડા ખાતે આવેલી ગાયનેક નવજીવન હોસ્પિટલના સત્ય, નિડર પરિશ્રમ કરનાર ડોક્ટર એસપી પટેલ એના નિષ્ણાત છે. કુટુંબ નિયોજનના લેપ્રોસ્કોપી વડે કરવામાં આવે છે. સર્વશ્રેષ્ઠ આધુનિક પદ્ધતિથી કરવામાં આવે છે. આ હોસ્પિટલમાં દરરોજ પંદરથી વીસ જેટલા ઓપરેશન કરવામાં આવી રહ્યા છે, તે પણ વિનામૂલ્યે કરવામાં આવે છે. ડોક્ટર એસપી પટેલ તેમના પોત્રીસ વર્ષ પાંત્રીસ વર્ષથી સેવાના કાર્યરતને દર્દીઓને પાંત્રીસ હજાર ઉપરના ઉપરના ઓપરેશનો કરી જિલ્લામાં આગવી ઓળખ ઊભી કરનાર પ્રથમ ડોક્ટર શ્રી બન્યા. ઓપરેશનો કરાવનાર દરેકે દરેક દર્દી દવાના પણ પૈસા લેવામાં આવતા નથી ને કોઈ પણ પ્રકારની ફી લીધા વગર વિનામૂલ્યે કરી આપવામાં આવી રહ્યા છે. ઉપરાંત દર્દીને હોસ્પિટલમાંથી રજા મળે તે સમયે હોસ્પિટલમાંથી દરેક દર્દીને રૂપિયા એક હજારની સહાય આપવામાં આવી રહી છે, તેથી તેમને ઘેર જવામાં મદદરૂપ બની શકે છે. નવજીવન હોસ્પિટલમાં આવી સેવાઓ આપનાર, કાર્યરત કરનાર રાજ્ય અને દરેકે દરેક જિલ્લાના દર્દીઓને આશીર્વાદરૂપ સાબિત થઈ રાજ્ય અને દરેકે દરેક જિલ્લાના તમામ સમાજમાં વધુ વધુ કુટુંબી નિયોજનના ઓપરેશનનો ધરાવનાર ડોક્ટર બન્યા. રિપોર્ટર દિલીપ ચૌધરી, મહીસાગર.
મારું નામ છે ડામોર ગંગાબેન ભાથીભાઈ.
હમ. કેટલા ટાઈમથી આ દવાખાનામાં આવો છો?
હું દસ પંદર વર્ષથી આવું છું.
હમ. તો ડૉક્ટર સાહેબનું કેવું છે રિઝલ્ટ, તમને કેવું લાગ્યું?
રિઝલ્ટ અમને સારું લાગ્યું છે.
હમ હમ. અને
પહેલાં કોટેજમાં આવતા, ત્યાંથી અમે ઓળખતા, તે પછી અમે અહીં હોસ્પિટલમાં આવવાનું શરૂ કર્યું.
હમ હમ
હા.
પંચાલ મીનાબેન મહેશભાઈ.
હમ. આ નવજીવન હોસ્પિટલમાં ક્યારથી આવો છો તમે?
અમે પંદર વર્ષથી નોકરી ચડ્યા ને ત્યારના પહેલાં કોટેજમાં જતા હતા અને પછી અહીંયા નવજીવનમાં જ આવીએ છીએ. સરને અમે ઓળખીએ છીએ.
હમ. ડૉક્ટર સાહેબે કેટલા ઓપરેશન કર્યા હશે?
લગભગ પાંત્રીસ હજાર ઉપર કર્યા હશે.
હમ હમ. તમે એ ડૉક્ટર સાહેબને કેવી રીતે ઓળખો છો?
અમે પહેલાં કોટેજમાં કેસ લઈને જતા હતા તો સર ત્યાં ઓપરેશન કરવા આવતા હતા. પછી ત્યાર પછી અમે આ સરકારે કોરોના પછી અહીંયા એમની હોસ્પિટલ પર કર્યા, એટલે અમે હોસ્પિટલ પર બી એમના અહીંયા કેસ લઈને અમે આવીએ છીએ.
પેશન્ટને રજા આપે ત્યારે કંઈ આપે છે ડૉક્ટર સાહેબ?
હા, અત્યારે હજાર રૂપિયા આપી દે છે પેશન્ટને.
મારું નામ તલાર કોકિલાબેન પ્રતાપભાઈ.
કેટલા વર્ષથી તમે અહીં નોકરી કરો છો નવજીવન હોસ્પિટલમાં?
હું વીસ વીસ વર્ષથી નોકરી કરું છું.
હમ હમ. આ હોસ્પિટલમાં કયા કયા જિલ્લામાંથી પેશન્ટ આવે છે?
મહીસાગર, પંચમહાલ, અરવલ્લી, દાહોદ.
અનેક જિલ્લામાંથી પેશન્ટ આવે છે.
ડૉક્ટર સાહેબે આજે કેટલા ઓપરેશનો કર્યા હશે?
આજે પંદરથી વીસ ઓપરેશન કર્યા છે.
કયા કયા જિલ્લામાંથી પેશન્ટ આવેલા?
મહીસાગર જિલ્લામાંથી, પંચમહાલ અને દાહોદ.
અને અહીં દર્દીઓને કોઈ પણ જાતની ફી લેવામાં નહીં આવતી, સાચી વાત છે?
ના, હા, સાચી વાત છે. કોઈ પણ જાતની ફી લેવામાં આવતી નથી.
અને દર્દીઓને રજા મળે ત્યારે?
હજાર રૂપિયા ચૂકવવામાં આવે છે.
પરિચયમાં વાત કરું તો મારું નામ ડૉક્ટર એસપી પટેલ. અહીં તો મહીસાગર જિલ્લાના જ વતની છે. લુણાવાડાથી સંતરામપુર જતા ગામ છે મંકોડિયા. અને મેં ગાયનેકોલોજીની ડિગ્રી પ્રાપ્ત કરી ઓગણીસો ને નેવ્યાસીમાં. ત્યાર પછી જામનગર મેડિકલ કોલેજમાં ત્યાં બી સર્વિસ કરી, ગોધરા સિવિલમાં નેવ્યાસીથી બાણું સર્વિસ કરી અને ઓગણીસો બાણુંથી તેત્રીસ વર્ષથી અહીંયા નવજીવન હોસ્પિટલ ચલાવું છું. અને બધી વિવિધ પ્રવૃત્તિમાં મને રસ છે. રોટરી ક્લબ, જેસીસ ક્લબ, ત્યાંથી નીકળ્યા તો આઈએમએ સ્ટેટનો વાઇસ પ્રેસિડેન્ટ થયો અને આ લેપ્રોસ્કોપીના ઓપરેશનો ખૂબ બહોળા પ્રમાણમાં બંને પંચમહાલ અને મહીસાગર જિલ્લામાં કરું છું. અને બીજી રીતે ઘણી બધી પ્રવૃત્તિ મને રસ છે અને મને લોમાં પણ બહુ રસ છે, એટલે મેં હમણાં ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીમાંથી સર્ટિફિકેટ એક કોર્સ કર્યો છે, advance certificate course Indian judiciary on medico legal issues. એટલે મેડિકો લીગલ ઇશ્યુમાં બી હું કન્સલ્ટન્ટ છું અને મેડિકલ લાઇનમાં બી હું કન્સલ્ટન્ટ છું.
જી સર, હવે તમે આજ સુધી લેપ્રોસ્કોપી કુટુંબ નિયોજનના કેટલા ઓપરેશનો કર્યા હતા?
લેપ્રોસ્કોપીના કુટુંબના ઓપરેશન તો આમ તો હું કહું એનાથી વધારે સંખ્યા, પણ મિનિમમ મારી પાસે રફ ડોક્યુમેન્ટેશન એ પાંત્રીસ હજાર ઉપર ઓપરેશન, કદાચ ચાલીસ ઉપર પણ થાય. અને એ તમે જોઈ શકો છો કે અહીં આપણે આ ઓપરેશન જે બતાવ્યા છે મેં, એ આ રીતના છે બધા. એટલે આ બધા ઓપરેશન એની એની બધી વાત લખી છે અને આ બધા પેશન્ટોના નામ છે. આ બધા આ રીતના ફોલ્ડર બધા જ બધો રેકોર્ડ આપણી પાસે છે. એટલે એમાં જોવા જઈએ તો છેલ્લે તમને એ વાત કરીશ કે આપણે થોડું સંકલન આગળ કરીએ તો દસ હજાર જેવા ઓપરેશન પહેલાં કરેલા, પાંચ હજાર જેટલા નવજીવન હોસ્પિટલમાં કર્યા છે અને એકવીસ હજાર છસો દસ છેલ્લા પંદર વર્ષમાં કરેલા. ટોટલ છત્રીસ હજાર છસો દસ ઓપરેશન મેં કર્યા છે. એટલે more than thirty five thousand તો મિનિમમ છે.
જી જી જી.
હમ હમ
હવે સર, કુટુંબ નિયોજનના કેટલા પ્રકાર ઓપરેશન કરવામાં આવે છે?
જો કુટુંબ નિયોજનનું બાળક જેને જોઈતું જ નથી એને જે સર્જરીની વાત કરીએ પરમેનન્ટ, તો એના બે પ્રકારના ઓપરેશન છે.
હમ હમ જી જી.
એક ટાંકાવાળું ઓપરેશન, જે કોઈ પણ ગાયનેકોલોજી ડૉક્ટર કરે અને એમાં કંઈ બહુ સ્કિલની જરૂર નથી રહેતી. એક ટાંકાવાળું ઓપરેશન, કારણ એમાં તકલીફ પડતી હોય છે કે ટાંકા લે અને બધી દુખે. એના કરતાં લેટેસ્ટ જે પદ્ધતિવાળું ઓપરેશન જે છે, એ આખા વર્લ્ડમાં જે લેટેસ્ટ કહેવાય એ લેપ્રોસ્કોપિક ફેમિલી પ્લાનિંગનું લેપ્રોસ્કોપિક કુટુંબ નિયોજન ઓપરેશન. એમાં ટાંકો કોઈ આવતો નથી અને બિલકુલ એક ટાંકો આવે એ બી ઓગળી જાય છે. એટલે આ પ્રકારની સર્જરી જે સીટ મોટા મોટા દવાખાનામાં પચીસ ત્રીસ પાંત્રીસ હજારમાં થતી હોય છે, એ અમે અહીંયા સરકારના રાહત દરના પેકેજમાં કરીએ છીએ. એટલે લેપ્રોસ્કોપી અને કુટુંબ નિયોજન અને ટાંકાવાળા એમ બે પ્રકારના ઓપરેશન હોય, પણ સર્વશ્રેષ્ઠ પદ્ધતિ લેપ્રોસ્કોપી કુટુંબ નિયોજન ઓપરેશનની પદ્ધતિ છે.
બધા ગાય ગાયનેકોલોજીસ્ટ ડૉક્ટરો આ પ્રકારના લેપ્રોસ્કોપી ઓપરેશન કુટુંબ નિયોજન માટે એ કરતા હોય છે?
બહુ સારો પ્રશ્ન કર્યો, કારણ કે જનરલી કુટુંબ નિયોજનના ઓપરેશનની વાત કરીએ તો લેપ્રોસ્કોપી એક શ્રેષ્ઠ પદ્ધતિ છે, પણ સેવાઓ ઉપલબ્ધ થતી નથી. એટલે શું પ્રશ્ન થાય કે કોઈક જ ડૉક્ટર કરતા હોય છે જે ટ્રેનિંગ લીધેલા મારા જેવા, કે પંચમહાલને મહીસાગરમાં લગભગ સારી એવી પાંત્રીસ હજાર ઓપરેશન કરનાર જો ટ્રેન ડૉક્ટર હોય તો હું એકલો જ છું. એટલે બધા ડૉક્ટરો કરી શકતા નથી, જે લોકો ટ્રેનિંગ લે એ જ કરી શકે છે, અને લગભગ ઓછા લોકો આવી ટ્રેનિંગ લે છે, અને એના કારણે લેપ્રોસ્કોપિક સર્જનની ખૂબ જ અછત વર્તાય છે. અત્યારે પણ મારી પાસે મહીસ ગોધરા સિવિલમાં બી ઓપરેશન કરવા જાઉં છું, ઘોઘંબા અને કાલોલ હાલોલના પણ ફોન આવે છે કે તમે ઓપરેશન ત્યાં કરી આપશો, એટલે અછત બહુ જ છે. એટલે કુટુંબના ઓપરેશન માત્ર ટ્રેન ડૉક્ટરો જ કરે છે, અને આખા ગુજરાતમાં આવા સો દોઢસો ડૉક્ટરથી વધારે ડૉક્ટરો છે જ નહીં જે લેપ્રોસ્કોપી કુટુંબ.
જી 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 તમને આ લેપ્રોસ્કોપી કુટુંબ કલ્યાણ ઓપરેશન કરવાનો વિચાર ક્યાંથી આવ્યો સાહેબ?
હા, આમ તો અમે ભણતા ત્યારે અમે આખો નિબંધ પણ આપણે આવતો, તમે બી જાણતા હશો, અત્યારે તો કદાચ એ નિબંધ બહુ નહીં આવતો હોય, પણ એ વખતે આપણો વસ્તી વધારો મોટો પ્રશ્ન હતો કે બે માણસ, બે કપલ હોય, એક કપલ હોય એની સાથે એને પાંચેક બાળકો જેવું થતું, અને એમ કરતાં કરતાં એ રેશિયો આપણે હવે અત્યારે બે સુધી લઈ આવ્યા છીએ. એટલે કુટુંબ નિયોજનનું ઓપરેશનથી આપણા વસ્તી વધારોનો જે પ્રોબ્લેમ છે એ દૂર કરી અને બેકારી ગરીબી હટાવવાનો જે સરકારનું અભિયાન હતું એ મને થોડુંક આકર્ષક લાગ્યું, અને એમાં હું ગાયનેકોલોજીસ્ટ તરીકે આમાં મારું જેટલું યોગદાન થાય એટલું આપું, અને મારી પ્રાઇવેટ પ્રેક્ટિસના ભોગે પણ આ માટે મેં યોગદાન આપીને લગભગ હજારો કેમ્પ કરીને પાંત્રીસ ચાલીસ હજાર મેં કુટુંબની ઓપરેશન કર્યું. એટલે મને ટૂંકમાં કહેવાનો મતલબ કે મને આ જે પ્રોત્સાહન મળ્યું છે એ મારા દેશને જે વસ્તી વધારો આખું જે ડેવલપમેન્ટને ખાઈ જાય છે એ ના થાય અને મારો દેશ ખૂબ આગળ વધે એના માટે મને લેપ્રોસ્કોપી ઓપરેશન કરવાનો મને પોતાને વિચાર આવ્યો અને સ્ફુર્યો, અને એ પ્રમાણે હું વર્તું છું.
આ આપે કરેલ કુટુંબ કલ્યાણના ઓપરેશનો શું નિષ્ફળ જાય છે ખરા?
જો કોઈ પણ વસ્તુ એના ઇફેક્ટ ને સાઈડ ઇફેક્ટ, આમ કુટુંબની ઓપરેશન માટે હું ઇન્ડિયા લેવલ ને વિશ્વ લેવલે વાત કરું તો દર દસ વર્ષે ઓગણીસથી અડત્રીસ ઓપરેશન ફેલ જાય છે. દર હજાર ઓપરેશને દસ વર્ષે ઓગણીસથી અડત્રીસ ઓપરેશન ફેલ જાય છે. અને આમ સીધી રીતે જોવા જઈએ તો દસ વર્ષ પછી કુલ કુટુંબ કલ્યાણ ઓપરેશન કરે ને એમાંથી દસ વર્ષ પછી બે ટકા ઓપરેશન એટલે સો એ બે ઓપરેશન ફેલ જાય છે. એ વર્લ્ડનો લેવલ છે. અને આ માટે ડૉક્ટરો જવાબદાર છે એવું જ નહીં. કુટુંબ નિયોજન ઓપરેશન કર્યા પછી બાજુમાં એક નવી ટ્રેક ડેવલપ થાય, એના લીધે કુદરતી રીતે બી ઓપરેશન ફેલ જતું હોય, એ આખા અમેરિકા હોય કે ઇન્ડિયા, અને આખા વર્લ્ડમાં આ રીતના દસ વર્ષ પછી બે ટકા એટલે સો એ બે પેશન્ટના ઓપરેશનો ફેલ જતા હોય છે.
આપે કયા કયા જિલ્લામાં જઈને અને કયા કયા દવાખાનામાં જઈને આ ઓપરેશનો કર્યા હતા?
હવે મારી વાત કરું તો હું તો મૂળ જામનગરમાં મેડિકલ કોલેજમાં સેવા કરતો, ત્યાં બી ઓપરેશન કરતા. ત્યાંથી નીકળ્યા તો ગોધરા સિવિલમાં નેવ્યાસીથી બાણું, એટલે આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં ત્રણ વર્ષમાં હજારો ઓપરેશન કર્યા. ત્યાર પછી લુણાવાડામાં મેં પ્રાઇવેટ કર્યું તો મારી નવજીવન હોસ્પિટલમાં બી બે મેં હજારો ઓપરેશન કર્યા અને અત્યારે કોટેજ હોસ્પિટલમાં બી, લુણાવાડા જનરલ હોસ્પિટલ કે એમાં બી હજારો ઓપરેશન કર્યા. અત્યારે બી હું સિવિલ હોસ્પિટલ ગોધરા જઉં છું, કાલોલ, હાલોલ, ઘોઘંબા જ્યાં જ્યાં સેવાની જરૂર હોય ત્યાં જઉં છું. પણ ખાસ રીતે કહું તો મેં જે ઓપરેશન કર્યા એની સમરી કહું તો સૌથી પહેલાં civil hospital Godhra, C H C Shehera, C H C Kakanpur, C H C Gothda, C H C Balasinor, C H C Virpur, C H C Morvarena, C H C Morva Hadaf, C H C Ghoghamba અને સીએચસી કાલોલ હાલોલ. એમ ટોટલ કહું ને તો ચૌદ ઉપર જગ્યાએ મેં આ કુટુંબના ઓપરેશનો કર્યા. ચૌદ જેટલી કરતાં વધારે સરકારી દવાખાનામાં કર્યા. મારું ઉપરાંત બીજા ત્રીસ દસથી પંદર સરકારી દવાખાનામાં જઈ જઈને ઓપરેશન કર્યા, જે અહીંથી લગભગ પચાસ સાઠ સિત્તેર કિલોમીટર દૂર છે, તો પણ હું મારી પ્રાઇવેટ પ્રેક્ટિસ છોડીને આ બધી પંદરેક જગ્યાએ મેં ઓપરેશન આજ સુધી કર્યા છે.
જી જી તમારી નવજીવન આ હોસ્પિટલમાં તમે લેપ્રોસ્કોપીના કુટુંબ કલ્યાણના કેટલા ઓપરેશનો કર્યા અત્યાર સુધીમાં?
અત્યાર સુધી મેં કહ્યું, વચ્ચે બી મેં વાત કરી, કારણ કે બહુ સારું છે કે પાંત્રીસથી ચાલીસ હજાર ઓપરેશન મેં કર્યા છે. હમણાં આપણે છત્રીસ હજાર ઉપર તો આપણે રેકોર્ડ જોયો, પણ શરૂઆતના ઓગણીસો બાણુંના પહેલાંના વર્ષમાં જે સિવિલ ગોધરાનો રેકોર્ડ આપણી પાસે ના હોય સ્વાભાવિક, તો પાંત્રીસથી ચાલીસ હજાર ઓપરેશન કર્યા છે.
હમ હમ
પણ મેઇન વસ્તુ એમાં એ અગત્યનું છે કે જે એટલી બધી એક્સપર્ટનેસ અમારામાં આવી છે અને ઉપરવાળાની મહેરબાનીથી કે જે બે ટકાની વાત કરી ફેલ્યોર રેટ, તમે હમણાં પૂછતા કે તમારા કેટલા ફેલ જાય, એમ તમને બી સ્વાભાવિક રીતે પ્રશ્ન સૂજે, તો એનો હું જવાબ આપી દઉં.
હમ બરાબર
તમે પ્રશ્ન પૂછ્યો એ પહેલાં કે બે ટકા ઓપરેશન દસ વર્ષે ફેલ જાય, પણ મારો આજ સુધી આ પાંત્રીસથી ચાલીસ હજાર ઓપરેશનમાં મારો ફેલ્યોર રેટ સો પેશન્ટોથી વધારે નથી.
બરાબર.
એટલે કહેવાનો મતલબ એ ઝીરો પોઈન્ટ વન પર્સન્ટથી વધારે નથી. એટલે બિલકુલ ઇન્ટરનેશનલ લેવલની ક્વોલિટીનું આપણે લેપ્રોસ્કોપી ઓપરેશન કરીએ છીએ, જે કદાચ પ્રાઇવેટમાં પાંત્રીસ હજાર રૂપિયા આપવાથી કરવાથી બી સેવા ના મળે, એ આપણને લોકોને વિનામૂલ્યે આપીએ છીએ.
અને આગામી સમયમાં તમે જિલ્લાની જનતાને અને બીજા જિલ્લાની જનતાને શું કહેવા માગો છો?
હવે પ્રશ્ન જે વસ્તી વધારાનો હતો એ થોડો સોલ્વ થયો. અત્યારે સરકાર બી એ માટે બી પ્રયત્ન હતી ને હવે થોડું એમાં થોડી ઠંડક રહી, કેમ કે બે ટકાનો રેટ આવી ગયો છે. પહેલાં જે પાંચ હતા રેટ, જન્મ બર્થ રેટ, હવે ટુ પોઈન્ટ ઝીરો પર આવે, એટલે બે બે બાળકો જેવું થઈ ગયું છે. તેમ છતાં આ વસ્તી વધારાનો ગમે ત્યારે નવો પ્રશ્ન ઊભો ના થાય એ માટે અમે અમારી કાર્યવાહી ચાલુ રાખી છે અને ઘણી બધી સારી સારી એજન્સીઓ અમને ખૂબ ખૂબ અભિનંદન પણ આપે છે અને અમને એમાંથી પ્રોત્સાહન પણ મળે છે. અને અમે આ દેશમાં વિકાસ માટેના અમારું યોગદાન ચાલુ રાખીએ અને હવે જ્યારે પણ અમારી જરૂર પડે, જ્યાં પણ જરૂર પડે ત્યારે અમે સદા તત્પર રહીએ છીએ અને હસતા મુખે કામ કરીએ છીએ. કોઈ પણ પ્રકારનું પ્રલોભન રાખ્યા વગર અમારી હોસ્પિટલના પ્રાઇવેટ પ્રેક્ટિસના ભોગે પણ અમે સમય કાઢીને આ બધાને વચ્ચે સેવા કરીએ છીએ, એનો અમને ખૂબ આનંદ છે અને આશા રાખીએ કે બધા અમારો આ લાભ પણ લે અને અમારી એક ફરજ બી છે અને આ વિસ્તારની જરૂરિયાત પણ છે કે બીજું કોઈ જ્યારે સેવા આપતું નથી તો આ પંચમહાલ ને ખેડા અને મહીસાગરના જિલ્લામાં મારા જેવા ડૉક્ટરની આટલી સેવાઓ મળે છે એ પબ્લિકનું પણ અહોભાગ્ય છે અને અમારું પણ અહોભાગ્ય છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.